તો હવે આપણી બીજી વાડી છે ત્યાં આપણે વાવેતર કરવા જઈએ. આપણે આ વાડીએ તો વવાય એમ નથી, લીલું સારું છે વધારે, કેમ કે ઉનાળું પીર હતું એટલે વવાય એમ નથી. જો અટાણે આપણી બીજી વાડી છે ત્યાં વાવેતર ચાલુ છે, બી ભરે ને આપણે આ sanedo. તો હાલો હવે આપણે હાંકીએ.
હવે જો આને માથું દબાઈ જાય, માથું દબાઈ જાય, પછી કાંઈ કંઈથી ચડી જાય, સમજો આમથી.
જો અટાણે આપણે વાવણી ચાલુ છે. અહીં ટાકુડી આપણું આ ખેતર છે, ત્યાં રામમામા છે, અડધું વાવી લીધું આપણે. ને જો વરસાદ સીડો, તકડી વરસાદ આવી જાય તો વહેલા હેર આપણે વાવી રાખીએ. જો હવે આપણે સનેડામાં બી ભરી લીધું ને આપણે વાવેતર કરવા જઈએ. આપણું આ મોટું ખેતર છે એમાં ત્યારે આપણી બીજી વાડી છે ત્યાં વાવી આવ્યા. ત્યાંથી વાવીને રાતે 9 વાગે આવ્યા ને હવે અટાણે અહીંયા વાવવા આવી ગયા આપણે. એ આ વાડીએ વાવવાનું છે. જો આપણે અહીં વાવેતર ચાલુ કરી દીધું, વાતી કર્યું હતું પણ ત્યાં લીલું કેવું હતું મૂકી દીધું એટલું. પછી હવે રમીલા હાકે ને અમે એને રામમામા છે એ પાછળ જોઈએ કે બી કેવું પડે, શું છે શું નહીં.
હા,
બી તો સારું પડે,
કઈ ભાઈ
વાવેતર સારું પડે, હું
એમાં ના ઘટે કઈ પણ ભાઈ.
કઈ ના ઘટે ને.
હા,
તો આપણે વાવેતર ચાલુ છે ને ઊંડું માફક બેસે બરોબર.
આમાં
આ બાજુ છે લીલું આવ્યું પાછું,
અમે.
આ હેજામેરનો ભાગ છે ને, ઘરે આની તડકો તપી જશે ને પછી વાંધો નહીં આવે.
હા,
રમીલા પણ હવે ખાર ખાઈને બેસી ગઈ, છૂટા છૂટ હાકે, મને વાહે હાલવા પૂગવા નથી દેતી.
મેસોબેન શું કરે?
મમ્મા, મને તો
હા, જો અમે વાવણી કરવા વર્ગી ગયા. અડધું એટલું ખેતર વવાઈ ગયું, હવે એટલું ખેતર બાકી છે.
પછી આપણે બાઈક તો ઘેરે.
પછી કે આપણે ભાઈ અમે ભાગશું ઘેરે, પછી અમે હમાર મારશું. અમારે મેસાબેન જો રમે. હવે શું કરો મેસાબેન? મેસાબેન જો ગારાથી રમે. મેસાબેન રામા નાના આવ્યા તો રામા નાના આવ્યા, હવે ઘેરે જાય, હવે બી લઈને આવશે. અમારે મેસાબેન તો ખીજાણા લાડવા મારે.
જો હવે આપણે આખું ખેતર વવાઈ ગયું. આ મોટું ખેતર છે એ આખે આખું વવાઈ ગયું. હવે આ હેઢામેર મારવાની બાકી રહી. તો આપણે આ આખું ખેતર વવાઈ ગયું મોટું, ને આ હવે થોડીક હેઢામેર વાવવાની બાકી છે, તો હેઢામેર વાવી લઈએ એટલે પૂરું વાવવાનું, પછી જોડ દઈએ હમાર મારવાનું ટેક.